Viramgam-તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા GRD જવાનોની પ્રશંસનીય કામગીરી. મૂળ પાટણના વિરમગામ ખાતે ભૂલા પડેલા આધેડના પરિવારને સંપર્ક કરીને તેના પરિવારને મિલન કરાવી તેમને સોંપવામાં આવ્યા. મૂળ પાટણ ખાતે રહેતા ખાન સરોવર વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ બીજલભાઈ રાવળ, ઉંમર વર્ષ પચાસ નાઓ થોડા માનસિક અસ્થિર હોવાને લઈને ફરતા ફરતા વિરમગામ ખાતે આવી પહોંચતા Viramgam-તાલુકા સેવા સદન ખાતે આવતા Viramgam-તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા GRD જવાન કશ્યપ જોશી, અજય મકવાણા અને મહેશભાઈ જાની દ્વારા તેને પૂછપરછ કરતા તેને જમાડીને તેના પરિવારનો સંપર્ક કરતા તેના પરિવારનો સંપર્ક થતાં તેમને Viramgam-તાલુકા સેવા સદન ખાતે બોલાવીને પરિવાર સાથે મિલન કરાવી તેને સોંપવામાં આવતા પરિવારમાં ખુશીની લહેર છવાઈ હતી. Viramgam-તાલુકા સેવા સદન ખાતે ફરજ બજાવતા GRD જવાન કશ્યપ જોશી, અજય મકવાણા, મહેશભાઈ જાની દ્વારા આધેડનો તેના પરિવાર જોડે સંપર્ક કરતા પરિવાર દ્વારા GRD જવાનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.